સુરતના નાના વરાછા વિસ્તારમાં આવેલ ઇલેક્ટ્રિક બાઇકના શોરૂમમાં એકાએક આગ લાગી હતી. ફાયર વિભાગને જાણ થતાં શરૂઆતમાં માત્ર બે ગાડી પહોંચી હતી અને ત્યારબાદ અન્ય ફાયર સ્ટેશનની ગાડીઓ પણ બોલાવવામાં આવી હતી, જેમાં ભારે જહેમત બાદ ફાયર વિભાગને આગને કાબૂ કરવામાં સફળતા મળી હતી. સુરતના નાના વરાછા વિસ્તારમાં ઢાળ પાસે આવેલ ભવ્ય બાઇકના શોરૂમમાં આગ લાગી હતી. ફાયર વિભાગને ગાડીમાં આગ લાગી હોવાનો કોલ મળતા કાપોદ્રા વિસ્તારની ફાયર ફાઇટરની ટીમ ઘટના સ્થળે પહોંચી હતી. આખે આખો શોરૂમ આગની લપેટમાં આવી ગયેલું જોવા મળતા અન્ય ફાયર સ્ટેશનની ગાડીઓને પણ બોલાવવામાં આવી હતી. શોરૂમમાં લાગેલી આગના કારણે ધુમાડાના ગોટે ગોટા દૂર દૂર સુધી જોવા મળ્યા હતા, જેના કારણે આસપાસની દુકાનોમાં પણ ગભરાટ ફેલાઈ ગઈ હતી. ઘટનાને પગલે લોકોનું ટોળું એકત્રિત થઈ ગયું હતું. આગમાં આખો શોરૂમ બળીને ખાખ થઈ ગયો હતો. ફાયર અધિકારી કિરણ પટેલે જણાવ્યું હતું કે કોલ મળતાની સાથે જ અમારી ટીમ સ્થળ પર પહોંચી હતી, પરંતુ આગ વધુ હોવાના કારણે કાપોદ્રા, સરથાણા અને વરાછાની ગાડીઓ બોલાવી હતી. તેમના દ્વારા આગ પર કાબૂ મેળવવામાં આવ્યો હતો. આખે આખો શોરૂમમાં આગ પ્રસરી ગઈ હતી, જેના કારણે સ્મોક પણ ખૂબ મોટા પ્રમાણમાં બહાર આવતું જણાયું હતું. આગ કયા કારણોસર લાગી છે તે અંગે હજુ સુધી કોઈ માહિતી પ્રાપ્ત થઈ નથી. શોરૂમમાં રહેલી બાઇક અને ફર્નિચર સહિતની વસ્તુઓ સળગી ગઈ હોવાનું જાણવા મળ્યું છે. કેમેરામેન હિરેન નિમાવત સાથે હિતેશ ચિત્રોડા, Gujaratnews surat.